આગળ વાત કરીએ તો Mehsana જિલ્લા પંચાયત ખાતે આવેલી માર્ગ અને મકાન વિભાગની કાર્યપાલક ઇજનેરની કચેરીને વિજાપુર સિવિલ કોર્ટના હુકમના આધારે સીલ કરવામાં આવી છે. ખેડૂતોને જમીન વળતરના નાણાં નહીં ચૂકવાતા કાર્યવાહી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ 2008માં વિજાપુરના જંત્રાથી રાધુપુરા જતો અપ્રોચ રોડ માટે કુલ 9 ખેડૂતોની જમીન સંપાદિત કરવામાં આવી, જે 9 પૈકી 3 ખેડૂતોને વળતર ન મળતા મામલો કોર્ટમાં પહોંચ્યો. ત્યારે આ મામલે ખેડૂત દ્વારા વર્ષ 2011માં કેસ કરવામાં આવતા વર્ષ 2019માં ચુકાદો આવ્યો હતો, જેમાં 2019થી અત્યાર સુધી એક પણ રૂપિયો વળતર ન ચૂકવાતા કોર્ટમાં સ્પેશિયલ દરખાસ્ત કરવામાં આવી. ખેડૂતોની દરખાસ્તના પગલે નામદાર કોર્ટ દ્વારા કચેરી સીલ કરવામાં આવતા કચેરીના અધિકારીઓ દ્વારા 15 દિવસમાં વળતર ચૂકવી આપવા બાંહેધરી અપાઈ હતી.
અસીલ જે ઠાકોર પોપટજી તલાજી જેમની જમીન જંત્રાલ રાધુપુરા રોડમાં સંપાદન થઈ હતી, જેનો વળતર કેસ નંબર 24/2008 હતો, જે કેસ નામદાર કોર્ટમાં 2019ની સાલમાં ચાલી ગયેલો હતો, જેના વળતરની રકમ અમારા અસીલને 75 લાખ રૂપિયા જેવી લેવાની નીકળતી હતી. 5 દિવસ સુધી જિલ્લા પંચાયત કાર્યપાલક ઇજનેરશ્રી જિલ્લા પંચાયત દ્વારા કોઈપણ પ્રકારનું વળતર નામદાર કોર્ટમાં જમા કરાવેલ ન હતું, જેથી અમોએ જે વળતર મેળવવા સારું સ્પેશિયલ દરખાસ્ત ભરી, જેના અનુસંધાનમાં આજ નામદાર કોર્ટના હુકમથી આજ એમની એક ઓફિસ સીલ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
જમીન રોડમાં ગયેલી જમીન અમારી જંત્રાલ રાધુપુરા, ત્યાંની જમીન મારી 2 વીઘા જેવી જમીન રોડમાં ગયેલી હતી. રોડનું વળતર પાસ થયું હતું, તે પૈસા મળેલ નહીં. ઘણી વાત રજૂઆત કરેલી પણ પૈસા પરત અમને મળ્યા નહીં. એના માટે અમે આ કાર્યવાહી કરે.